કાપવાની કાતર એ ખોવાઈ ગઈ હતી ઉનાળામાં, એ અત્યારે આ જડી. હવે સામે એક સાડીઓ બનાવ્યો છે આપણે સરસ મજાનો, તો તમને સોના જેવો, એટલે એને આપણે પીળો કરીએ છીએ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે અત્યારે સવાર સવારમાં થોડુંક ખાતર નાખવાનું બાકી હતું, તો ખાતર નાખી દીધું. એક તગારું નાખ્યું, હજી વધારે બાકી છે, હજી નાખવાનું બાકી છે. આ સાઈડમાં તમે જોઈ શકો તો આપણી મગફળી અને આ બધી પાયેલી છે મિત્રો, અને પાયા વગરની છે. આ બાજુ છે મિત્રો, એવી રીતે લંકાઈ ગયેલી છે, એટલે હુયા ઉતરશે, પણ બહુ એવું નથી લાગતું કે હુયા અંદર ઉતરશે, જમીનમાં અડી જાય, કારણ કે કોરું છે ને મિત્રો, એટલે હાવ સૂકું છે, એટલે હુયો જમીનમાં અડતા પવનમાં આમ આમ થાય એટલે સુકાઈ જાય છે, એ નિષ્ફળ થાય છે. એટલે આપણે એવો પ્લાન કર્યો કે આને પાઈ દીધું હોય તો કેવું રહે. તો જુઓ, આપણે આ બધું પાઈ દીધું છે. અહીંથી આ સાઈડમાં બધું આ બાજુ બધું આપણે પાઈ દીધું છે. જે પીળી મગફળી પડી છે ને એમાં ઘણી દવા છાંટી, ખાતર નાખ્યું, ન જાણે શું શું કર્યું આપણે, તો કાંઈ હજી ફેર નથી પડ્યો. એટલે આ બાજુ પાવાનું ચાલુ છે, એટલે પડી ગયા છે આપણે પાતા પાતા. હજી આમ ઠેઠ ખૂણે પુગાડવાનું છે, ત્યાંથી પાછા બે એક વીઘા જેટલું આ બાજુ પાવાનું છે, એટલે પાવાનું છે. એટલે આપણે જૂની વસ્તુ જડી છે આપણને, કારણ કે આપણે ઉનાળામાં એરડા લણતા હતા ને, જે લોકોએ એરડાનો વિડીયો લણવાનો ન જોયો હોય ને એ જોઈ લેજો, તો તમને ખબર પડશે આને શું કહેવાય. મિત્રો આમ જુઓ, આ છે આપણે આ કાતર એરડા કાપવાની જે લૂંગું હોય કાતર, એ ખોવાઈ ગઈ હતી ઉનાળામાં, એ અત્યારે આ જડી, કાંઈ વાંધો નહીં, જડી તો કરી, આને રિપેર કરશું. એમને આમ ચાલુ હાલતમાં છે, થોડીક કાટી ગઈ હતી તો આપણે કઈ કઈ અમને ધોઈ નાખી, સાફ કરી નાખી. અને ચાલો હજી તમને આગળ ઘણું બધું બતાવું, તો વિડીયો બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ. જુઓ આપણી હાલત કેવી થઈ ગઈ છે અત્યારે લીંદી લીંદી, સવારના લીંદવાનું ચાલુ છે વાલા. આમ જુઓ, અને આવું બધું ખડ જે ભૂલાઈ ગયું હોય ને આવું બધું એ બધું લેતું જવું પડે અત્યારે, કારણ કે હવે વરસાદની વાર નથી, વરસાદની આગાહી આપી દીધી છે, તો વરસાદ થાય એ પહેલાં આપણે અત્યારે લીંદી નાખીએ. આમ જુઓ આવું ખડ છે વાલા, આ બધું તો હવે ફટાફટ લીંદી નાખીએ. આ બે ત્રણ મજૂર કર્યા હતા પણ મજૂર પણ નથી આવ્યા મિત્રો, એટલે ધીમે ધીમે આપણે સારું કામ છે. ચાલો આગળ જઈ કાંઈ બતાવું તમને. તો મિત્રો આપણે હવે આવી ગયા છીએ, લાઇટ અત્યારે વહી ગઈ છે અને આપણે આવી ગયા પાણી પાણી વાળવાનું બંધ કરી દીધું, અને હવે આપણે આવી ગયા થોડુંક લીંદવાનું બાકી હતું ને, તો લીંદવા માટે આ છે આપણી દાંતરડીને આ છે આપણો કપાસ સામે મિત્રો, સામે એક સાડીઓ બનાવ્યો છે આપણે સરસ મજાનો. તો તમને નજીક જાય સાડિયાની તો એનું પણ તમને હું ખૂબ જ બતાવીશ નજીકથી. અને આમ જુઓ આપણે અત્યારે આ કામ કરી રહ્યા, આપણો આવડો આવડો કપાસ છે વાલા, જુઓ. તો મિત્રો તમને કેવો લાગે જરાક કોમેન્ટ કરીને કહેજો. બસ આપણે આવડો આવડો કપાસ છે અને આ બધું આપણે આ બાજુ લીંદતા આવ્યા છે, અને આ બાજુ હજી પોગાડવાનું છે, ઠામી વાઈટ છે ને ત્યાં સુધી. ચાલો હજી થોડુંક તમને બતાવી દઉં હું.
મિત્રો, તો આપણે એ થોડુંક બાકી હતું તે દવા છાંટવાનું, એ દવા છાંટવાનું આપણે ચાલુ કરી દીધું છે. આ બધો જે ભાગ પીળો પડી ગયો ને મિત્રો, હાવ હાવ પીળો, હાવ એટલે હાવ જેવો, એટલે એને આપણે પીળો કરીએ છીએ. અને એ દવા છે, ખાસ દવા લાવી છે મિત્રો. જો તમારે દવાની એ જોતી હોય માહિતી તો હું અલગથી વીડિયો બનાવીશ, કારણ કે એ દવા છે ને મિત્રો ગમે એવી પીળી હોય ને એને કાળી કરી દેશે એમ એકદમ. આવી માંડવી મિત્રો, જો આવી આવી માંડવી મિત્રો કરી દેશે. એટલે જો તમારે એની માહિતી જોતી હોય ને તો એનો વીડિયો હું બનાવી નાખીશ. અને આ માંડવી રહીને મિત્રો એ આપણે અડધા અડધા સુધી પીળી એવી છે ને એને જોવી નથી ગમતી, એટલે આપણે ખાસ દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. આમે હાલ આજ વરસાદનું થોડુંક વાતાવરણમાં ફેરફાર થોડોક થોડોક થયો છે, એટલે વરસાદ પણ વરસવાનો છે. તો મિત્રો આજના બ્લોગમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.